આપણે આવનારી ચૂંટણીની અંદર નવા સરપંચ શ્રી આવી રહ્યા છે. તમારે જે સમસ્યા હોય એ સરપંચશ્રીને જણાવવું.
ટાવરની સમસ્યા, અમારે પાણીની સમસ્યા છે.
બીજી શું સમસ્યા?
અમારે સંડાસ બાથરૂમની સમસ્યા છે.
હમણાં સરપંચ શ્રી આવે એટલે એમને જણાવવાનું. રેડી?
બોલીએ તો બોલ્યા જોણે ગોમના સરપંચ.
રામ રામ બધાને.
રામ રામ.
બધા કેમ છો?
મજામાં.
એમ મેં તમારા ગામમાં સરપંચનું ફોર્મ ભર્યું છે અને મારું નિશાન છે પાવડો. તમે બધા મને વોટ આપશો ને?
હા.
અને તમારી સમસ્યા શું છે મને જણાવો.
સરપંચ શ્રી, અમારે પાણી નથી આવતું ગામમાં. અમારે ઘરે બાથરૂમ બનાવો. મારે ગટરની સમસ્યા છે. અમારા ગામમાં ટાવરની સમસ્યા.
સાને મને બધાને હું હળ લાવીશ અને તમારી ઘરે આવીને બધાને હું સંડાસ કરીશ.
અમે બાવળિયા
સરપંચને તો વધુ બાપ્યું.
એ તો હું ખમણિયા કરતો હતો.
ના કેવરાય, મજા કેવરાય. તો સરપંચ માર ખા મરાય ટાળો મેકશે નહીં.
રહી જી છે, હવે મને કહો.
કોઈ નથી.
એટલે આ આ દારૂ પીને શું ગોળા કાઢેલા છે? આ તમે દારૂ પીને શું ગોળા કાઢો? આ તો આખા ગામને રમાડે એવા છે.
હે વાઘા, તું ચૂપ રે, અહીં મારે મીટિંગ ચાલુ છે.
એટલે હવે તો કોઈ તારો બાય નથી. મીટિંગ.
અહીંયા માઇક નથી ભાળતો તું?
એટલે હેડો ઘરે, મારી માં વાટ દો, હેડો.
આખા ગામને ભમાળી ગયું.
એટલે એક તો હતો પણ આ બીજો ચોથી આવે છે.
એ આખા ગામમાં વચ્ચે મારી આબરૂ મત ગાઢ.
એટલે પણ તમારો બાય નથી કોઈ, ચોરી આબરૂ કાઢો તમે.
અહીં તો બેઠા તા છે માણસો.
એટલે કોઈ નથી, તમે દારૂ પીને આવ્યો છો.
એટલે આઈને પૂછે, હું દારૂ નથી પીતો.
પણ હોય તો પૂછે ને કોણ તમે દેખો છો તમે.
આ આટલા બધા પબ્લિક બેઠી છે.